હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતા. આજ છે શનિવાર, તો જય હનુમાન દાદા, ભૂલ છું માફ કરો, બધાનું સારું કરો.
જય માતાજી. હમ હા,
અને આજ આપણા અહીં ઘરે કા
વાડીએ જવું છે ભાઈ.
પડી જાય ભાઈ, વાડીએ જવું, પણ મિત્રો શું છે એમાં
મસલા ખાઈ જા મેલ પર રહેવું છે ને અંદર.
એને જેવો તગારું. અમારો પોદો અહીંયા છે, એનો ભાઈની ગયા છે, મોટો ભાઈની વાડીએ નીંદવા, એટલે અહીંયા છે. અને બીજી વાત કે અમારે વરસાદ ટપ ટપ ચાલુ છે, એટલે નીંદ કાંઈ ગયા નથી ગયેલી.
મસલા ખાઈ જા મેલ પર નગરી કાળે કાળે રહેવાય નહીં, શું કરું?
એક તો નકરી મછલી જ છે, મછલી જ છે. હા,
હા, કે કે બોલ તો.
પટ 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 પટ. દીદી ભણવા આવી ગઈ.
હમ
હે, તાર જવું નથી?
જવું. હા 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 હા.
તો મિત્રો હાલો મસ્ત નાસ્તા પાણી આપણે કરી લઈએ, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજે.
આમ જો વજુડી હાથ લે હીરો વજુડી આમ છે.
હે અને રોટલી, ફટાફટ નાસ્તો કરી લઈ, ફટ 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 ફટ.
પટ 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 પટ.
વધે છે અમારે મોબાઈલ કાંઈક શોર્ટમાં હેંગ થઈ ગયો છે. તો મિત્રો હાલો આપણે મસ્ત નાસ્તો કરીને ગામમાં પણ ગયા, આવો દરરોજ બનાવું છું, રાંધું છું.
રોજ શાકની ભાજી આમાં
એક રંગ રીંગણા સસ્તા હતા મિત્રો, તો રીંગણા અને મરચાં લઈને આવ્યો છું. તો એ રીંગણું એક આની
સો કઈ અંદર આવે એમથી વધી ગઈ.
આમ આની સિવાય કાંઈ સસ્તું નથી બકાલું. દરરોજ રીંગણા રીંગણા, પપ્પા કે દરરોજ રીંગણા રીંગણા બનાવો, રાંધું છું મમ્મી દરરોજ.
રોજ મકાન એ તો વાંધો છે આમાં, રોજ રાંધવાની બાર
અને આ શું કરવું,
મને તો નાખી ખાલી
બી શીખ નાખ્યું છે અને ટપ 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 તો સારું સારું રહે. કાંઈ
એ દસ ઉકલવા દે, નીંદવા પાર આવે
એ તો વાત છે, ખબર પડવા દેતો નથી નીંદવા જવાનું, વાડી જવાનું, નથી જવાનું.
શું કરું? કે અંદર કઈ લીલામાં રહેવા ન કરતા સારા મછલી હોય તો ન હોય તો નીંદીએ.
ખાઈ જા મછલી, માછલી માછલી મછલી ખાઈ જાય,
આમાં રોગ માંડીને દાણા લાહણ ખાંડી મેં પછી શાકમાં નાખ,
ખાઈ જા. શેકમાં નાખે શું થાય, મસ્ત સ્વાદ આવે એમ.
મીઠું થાય શાક ન થાય
આ નવી નવી પ્રકારનું બનાવે મમ્મી.
તોય નથી કોઈ સારું ત્યાં તો સારું.
કોણ કહેતું
તાર બાપા કે નથી એક જ બકાલો કરો કે
રીંગણા સસ્તા, રીંગણું એક જ થાય.
સોળે વધી ગઈ, કઈ આવે એમ નથી. હવે
આપણી કેવડી થઈ ગઈ, પણ આવે તો થાય ને ત્યારે
આ વધી ગયું વરસાદનો ન બધા આવે
બે બે વાર ખાતર નાખી દીધા.
અને પાછા ઉપર જતા ખાતર જીકે કપામાં, અરે શું મગમાં તે શું કરવાનું કે એને લંગાવા દે ને તો થાય,
હમ
ન આવે થાય.
તો વાત છે.
ખાતર ભાવ નથી, જીક્યું નથી.
બસ કે કઈ આવતું નથી. શું આવે આવી ગઈ એ ઢાંડા હાથે વધારે ઢાંડા ખાય ને
એટલે આપણે ઢાંઢ નાખી દેવાનું.
ન આવે તો શું કરવાનું? ઉપાડવા જ પડે ને.
હમ
એ રાખી ન મેલે.
અમારો બોધો એવો છે પણ મોટું કાળું થઈને આવ્યું છે સમજો. કોને કીધું દીકરા તારે કાળું આવું બધું? મમ્મી. હા ભાઈ જો બનાવી નાખ્યું શાક બની ગયું અમે.
હા.
ઓહો હો હો ખાટા ટપ તો સારું સારું છે મિત્રો. આ કાળું કર્યું કાળું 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 કર્યું કાળું કર્યું કાળું કાળું
ન રે યાર.
નો રે. જો જાય શનિવારે મિત્રો અગિયાર વાગે ભાગી ગઈ મારે કૃપા લીધે.
આવું છે દફતર મેલ
ઓ ના મૂકી દેવાનું
યાદ મેલવાનું હોય ને
લે લે એના રમકડા બધા
બે ઢગલા કર્યા એટલે હું એકડા લખે.
બાળ વાટિકા પેલા બે કે બે હારે ભાઈ બે દીકા. શું ભણાવ્યું આજ ક્યાં શું ભણાવ્યું?
આ શેકડા આ આવી શેકડા લખાવ્યા હતા.
હા
હા
હમ
પછી પછી આમ કીધું તું,
હા
આમ કર્યું તું હું
પછી પછી ઘેરે સીધું.
પછી ઘરે
બસ એટલું જ કેવરાયું.
બધા આજે દીદી તાર ભણવા જવાનું છે ને ભાઈ?
એકડા દેખાય ક્યાં છે?
તાર ભણવા જવાનું છે ને?
એકડા દેખાય.
આજે મારે જવું કે અત્યારે અમે પાડીએ છીએ ટિંડોર. અમારા અહીંયા જો ઘરની પાસે જ છે મારી વાડ છે ને. ના જો એક તો કુપાલી અમારે ખાય છે, દેખાય કુપાલી?
હાલો કંટોલા ખાવા, પિંટોલા હાલો ખાવા,
હા કંટોલા નહીં દીકા, પિંટોલા નહીં, ટિંડોરા.
શું ટિંડોલા હાલો ખાવા, ટિંડોલા
દીકા ડ્રેસ બદલાવ. હા એ ટિંડોરા છે દીકા, અને આ કંટોલા કહેવાના. હું કંટોલા હજી એક જો અહીં છે,
ખાવ છે તમારે?
મને ઓછું ભાવે દીકા. આ વેલો અમારે સારું ટિંડોરાનો છે, કંટોલાનો છે, બે વેલા. જો હું તો માથે ચડી ગયો. પછી આટલા પૈડા આપણે ટિંડોરા.
હાલો હાલો ટિંડોરા ખાવ. મમ્મી લેવા
તો દીકા જો આ જાનવી ડ્રેસ બદલાઈ નાખો, તારે બદલાઈ નાખવાનો દીકા.
મરા મોટો લેવું
હાલે લઈ લો, બધા તમારા જ છે, ખાઈ જાઓ. સમજો આ તો બધા લઈ ગઈ.
આને તો લેજો.
એક એને એક દે, એને દે, એને એક દે,
આ લીધો લેતો છે કોણ છે તાર કેટલા છે? દે
બે.
આટલા છે. જરા મોટું
હે પાકી ગયું દીકા એ તો.
હમ
મિત્રો હાલો મસ્ત બપોરા કરી લઈ. બપોરમાં કે છે ખાવું શું?
રોજ ખાવું.
રીંગણા અને બટેટા નાખ્યું, મસ્ત શાકે છે, બધા મસ્ત ખાય છે. મમ્મી ભાભી ખાય છે મારે. હાલો મસ્ત વાળું પાણી કરી લો. હાલો ને ટપ ટપ ચાલુ વરસાદ ચાલુ છે કે બંધ રહે, મસ્ત અમે ખાઈ લઈએ. હાલો તમારે ડિનર ટાઈમ નથી પણ અત્યારે લંચ ટાઈમ કહેવાય છે. આઈ એમ ઇંગ્લિશ મેન. હાલો મસ્ત ખાઈ લઈએ. આવજો મસ્ત ખાન બાન નવરા થઈ ગયા. હા તમે ખાધું ને? ખાધું એમને ક્યાં કાંઈ ક્યાં ખાધા?
હા, ખાધું ભાઈ. ઢોકળા ઢોકળા. હા, વિક્રમ કાકા.
વિક્રમ કાકા ઘરે ખાઈને આવે છે. હાલો અમારે ત્યાં વાડી જવું છે, કેમ કે વરસાદ થોડો થોડો રહી ગયો, થોડો નીંદ એક વાગી ગયો છે.
હા, વિક્રમ કાકા
ઉવો તમે નિરાતે બજાર હુંગો આમ.
કોઈ જઈ ભાઈ. મદર મદર હોય કેવો ખાય લે.
હાલો હાલો મમ્મી હાલો, પપ્પાને વાંચી આવશે તમે આમ થોડું થોડું નીંદીએ.
હમણાં સાત બે વાગે
હે
બે વાગે સા પીશ.
હા.
હા
ઓ
હા.
તો મિત્રો હાલો વાડી આપણે પૂરી ગયા છીએ. અમારે નીંદવા છે પાછળના સત્તર કા સોળ સત્તર સાસે કા મમ્મી? અને એવું છે મમ્મી આજે કુંડીમાં નાશે એવું બધું કરશે. તો મારે થંબનેલ બનાવવાની છે. ચાર વાગે વ્લોગ નહીં આવે મારો, થંબનેલ બની નાખો ફટાફટ. નહીં નાખો પપ્પા હમણાં આવશે ડ્યુટીમાંથી ડાયરેક્ટ અહીંયા આવશે ખાઈને ભાઈ. મારું થંબનેલ બનાવી નાખો. હે મોટર ચાલુ કરવું પડશે, મોટર ચાલુ કરો ભાઈ. રૂપ કેટલો પાવર આવે આપણે વોટ જોઈએ, કેટલો વોટ આવે છે, કેટલો વોટ છે? સાડા ચારસો છે લગભગ વોલ્ટ. હમ સાડા ચારસો વોલ્ટ છે પાવર. બંધ કરી દો. તો મિત્રો હાલો આપણે થંબનેલ ને ટાઇટલ ને બધું બનાવી નાખ્યું છે મસ્ત. ચાર વાગે આપણો વ્લોગ આવશે, બધા જોઈ નાખજો. લાઈક કરો, કાંઈક લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો, મારી મદદ કરો થોડીક, તમે હેલ્પ કરો, થોડું મોટિવેશન કરો, મસ્ત મસ્ત વ્લોગ કરવું મિત્રો. તો મમ્મી આમ પાછળ છે, જો હાલો દેખાય છે તમને? અહીં છે જો, જરી જરી દેખાય છે તમને. એટલો બધો આપણે આઈફોન બાઈફોન નથી કે ઝૂમ ના થાય. ચાલો હવે આપણે જઈએ મમ્મી પાસે, મસ્ત નીંદીએ. હાલો તો મિત્રો હાલો પાછળનો ભાગ બધો નીંદાઈ ગયો છે, આગળ નીંદવા આવે છે. પપ્પા ક્યારના દવા છાંટે છે તો આ બધી દવા પડી છે આમ જો, આટલી દવા છાંટો ત્યારે આમ કાક માંડવીમાં ભાળો તમે કેટલી કેટલી દવા આપના નામે મમરી આન તેન ખેતકની દવા. કૂવો કેટલો ઉપર વ્યો છે એ કાચબો જો અમારે કાચવા ભાઈ, એને મોજ છે ભાઈ કે. હાલો અહીંયા ઘડીક નીંદીએ, મારે ઘરે નાવું છે, હનુમાન દાદાને તેલ ચડાવવા જવાનું છે, શનિવાર છે એવું બધું છે. ઘડીક ઘડીક આપણે અહીંયા નીંદીએ.
આમાં કેવું જૂનું આવી છે
અહીંયા ઓછું પાછળ થાવ દાટો તો આટલું ખડ કાઢ્યું
બીજી વાર નીંદી નાખ્યો, ત્રીજી વાર છે આગળ.
એટલે કહું છું આટલું ખડ છે પાછળ છે ને. અને મોબાઈલ કાંઈક બહુ હેંગ થાય, શોર્ટવા મળ્યો છે, એનું કારણ શું છે? હવે શું કરવું મારે? વ્લોગ બનાવવાની મજા નથી આવતા, વ્લોગ શોર્ટ હશે ને મોબાઈલ એટલે જો ને. તો મિત્રો હાલો મસ્ત ઘરે હવે નાઇન ધોન ફ્રેશ થઈ ગયા છે, સાડા છ થવા આવે છે. આપણે હનુમાન દાદા અત્યારે વારો એવો તેલ ચડાવવાનો, તો જે મમ્મી પપ્પાજી નાઈને છે, હું વહેલા બી એવા તેલ ચડાવવા માટે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જય મંદિરે. મિત્રો હાલો મંદિરે પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિરે, તો મસ્ત આપણે તેલ ચડાવી દઈએ. હાલો પહેલા આગે જોતો જો હે હનુમાન દાદા, આ લેના મંદિર. મિત્રો હાલો ઘરે એવા મસ્ત તેલ હનુમાન દાદા ચડાવ્યું, કંઈ ઘટે નહીં. અહીં રોટલી વાળી હાલે છે ભાભી, જો બનાવે છે આમ બનાવી નાખો ફટાફટ. હાલો હાલો મસ્ત વાળું કરી લે, મમ્મીની આવી ગયા છે.
મછલી ખાઈ ગઈ ભાઈ.
હાલો આજ છે આજ બનાવ્યું છે આપણે ભૂંગળા બટેટા રોટલી, ભૂંગળા બટેટા રોટલી, ભૂંગળા બટેટા રોટલી. એ પણ દીકરાને મજા આવે ક્યાં દીકરા? હા તો એમ, હા તો એમ. હાલો મસ્ત બધા જમ ખાઈએ છીએ.
વાળું કરવા, વાળું કરવા
હાલો હમ ડિનર ટાઈમ કયો તો ડિનર ટાઈમ,
લીના.
ડિનર ટાઈમ દીકરા. હાલો ખાઓ મિત્રો, મજા આવે એવું તો. હાલો મસ્ત કરી લઈ ભૂંગળા બટેટા રોટલી અને આ પણ ભૂંગળા છે મિત્રો. તો ચાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે. મળીએ કાલ નવા વ્લોગમાં. જો અમારા આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો, બાય બાય.